બીજું બધું જ્યાં એટલે લેવાનું છે. તો ફેમિલી આપણે કે મોટર ચાલુ કરવાનું નથી ને પાણી મૂકવાનું હતું ને ત્યાં હે કે પ્રોબ્લેમ આવી ગઈ છે.
આ જાહેર હોવા છે ને, આ બાંધવાનું શરૂ છું.
જય માતાજી, બાપા સીતારામ. આ તો મેં બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે ભાઈને આજ મોડું થઈ ગયું ઉઠવાનું ને એને જવાનું છે પાણી વાળવા ડુંગળીમાં, એટલે મોડું થઈ ગયું ને તે જે 8 વાગ્યા તે ન ઉઠ્યો, એટલે પછી મેં શરૂ કરી દીધો. મેં કીધું આજે મને શરૂ કરી દેવા દે. તો બધું કામ કરી નાખ્યું છે. હવે હું જાઉં છું કપાસ વીણવા. જય ફેમિલી, બધા આવજો કપા વીણવા.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. આજે તો સવાર વહેલા ઉઠી મારા મમ્મીએ બ્લોગ શરૂ કરી દીધો હતો. હું તો હજી હું તો હોઉં, ક્યારેક ક્યારેક મોડું ઉઠાઈ જાય, પણ હું ક્યારેક ઊંઘ આવતી હોય તો પછી સવારે વહેલો હે કે ટાઈટ બહુ પડે કે એવું થવાનું મને જ ન થાય, પછી થવું પડે એવું છે. ને અત્યારે મારે જવાનું છે આપણે માલમાં, ને ડુંગળીમાં છે કે પાણી આવી ગયું છે, તો અત્યારે છે કે પાણી વાળવા જવાનું છે. અત્યારે જો ફેમિલી મારા ભાઈ કે ભાત ભરી દીધું છે.
હા, ટિફિન પેક કરી દઉં.
હા, તો આ માટે બને કે નિશા લીધા તો ને આ ટિફિન પાછા પેક કરી દે. તો ફેમિલી નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે છે કે બધા માલને પાવાના છે ને બહાર ફેરવવાના છે, તો બધા બાંધ્યા છે. હવે અત્યારે હું શું કહેતા ઉધીને ફેરવીને વીયો હતા ને કે મારા બાને હે કે ખીલા પાવા પડે, આમ છોડીને બહુ ન પાવે, નકર તો પાછા રમી ચાર બહુ રાખે, એટલે ગમે કે ધોડવા મળે એમ. તો બધાને બહાર ફેરવી લઈએ, પછી બાંધતા જઈએ, પછી આપણે ઠેર સાંજે આવશું, જ્યાં લેર જાય ને ત્યાં સુધી તો માલને બધા બહાર બાંધવા જ પડે. તો પેલા હે કે બહાર ફેરવી લઈને પાઈ લઈએ. તો ફેમિલી અત્યારે હે કે આપણે માલ પાઈને બધું કમ્પ્લીટ થઈ ગયા છે. જો આ બધા હે કે કપાસ વીણો આવ્યા છે, મારા બાને બધા કપાસ વીણો હતા છે ખબર. હવે બધા જાય છે. આ તો ઘણા આવ્યા એટલે 3-4 સા હાલ છે. આમાં ફવાઈ આવી જાય કા ફવા?
હા.
હાલો ભાગવું ને માલમાં.
હા, મારો ભાઈ ગયા. હાલો, આપણે પાણી વાળો તારે પાણી મારે નેદવા જવાનું ઝાડ પાડવા.
હા, અમારે ફવાની સાઈડમાં પણ નેદણી આવી ગઈ તો એના જાય નેદો ને મારે પાણી પાવાને, તો હવે જાય ફટાફટ, પાણી આવી ગયું પાછું.
હાલો ભાઈ.
તો ફેમિલી અત્યારે અમે આવેલા હતા કરસાર અમારા બાજુના ગામમાં, કેમ કે અમારા ગામમાં છે કે ખાતર ખૂટી ગયું હતું, એ ખાતર કાંઈ મેળવ્યું નહીં. એક તો આ ઠેલી ઘરે લઈ લીધી, બીજું બધું જ્યાં એટલે લેવાનું છે, એટલા માટે કે આપણે મોરીસું લેવા અહીંયા આવ્યા હતા. તો હે કે ખાતર લઈને પછી જલ્દી પૂગી થાય. અમારે પાસે ફોન આવી ગયો છે કે ના લેટી આવી ગઈ છે, તો એ હજી થોડું ઘણું મોડું થાય. હજી તો કરસાર એ 2-3 કિલોમીટર વટવાનું, પછી અમારો માલ ને એમ. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણે માલમાં. હવે માલમાં કે ખાતર નાખવાનું, તો એક આ ખાતર નાખવાનું, એક આ ખાતર નાખવાનું, આ બે છે કે બે ખાતર મિક્સ કરીને ડોલમાં ભરી પછી આપણી ડુંગળી આખી ઊભી કે એમાં નાખવાનું છે. પેલા ખાતર નખાઈ જાય ને પછી પાણી ચાલુ થાય, તો એ પેલા હે કે ફટાફટ ખાતર નાખી દઈ, પછી પાણી શરૂ કરીને મૂકી દઈ, પછી આપણે મળીએ.
તો ફેમિલી અત્યારે આપણે કમ્પ્લીટ છે કે બે કેરામાં ખાતર નખાઈ ગયું છે. હવે કે પાણી શરૂ કરી દેવાનું છે, એટલે બે કેરે પી દેતા સુધી બીજા કેરામાં બધામાં આપણે ખાતર નાખી દઈએ. અત્યારે કે બે કેરામાં પહેલાં કમ્પ્લીટ પાણી સડે, અહીં પાણી આવવાનું છે. આપણે હમું ઘર દેખાય ને ત્યાંલી પાણી આવે. આપણે ખેતરમાં કહેતા ડાર કે કૂવો કે એવું કાંઈ નથી, બાજુનું ઘર છે નાલે આપણે પાણી આવે છે. તો નાલે કે મોટર ચાલુ થાય પછી આપણે એમાં પાવાનું છે. તો ફેમિલી આપણે કે મોટર ચાલુ કરવાનું નથી ને પાણી મૂકવાનું હતું ને ત્યાં હે કે પ્રોબ્લેમ આવી ગઈ છે. ટીસી હમણાં હે કે કંઈક ભડાકા છે, બળી ગયું કે એવું કંઈક શું છે, ત્યાં સુધી રિપેર નહીં થાય ને ત્યાં સુધી હવે લેટ નહીં આવે. હવે ક્યારે આવે ને એને કંઈ નક્કી નથી, ત્યાં સુધીને આપણે ખાતર નાખીને કમ્પ્લીટ રાખીએ. લેટ આવી જાય તો આજના જ પી જાય, નકર તો બહુ કંઈ કહેવાય નહીં ક્યારે લેટ આવે. પહેલાં ખાતર નાખી દે, લેટ આવે ત્યાં સુધી વાટ જોઈ. તો ફેમિલી અમારા બાજુમાં હે કે અમારા દાદા આવી ગયા છે અત્યારે ને એ હે કે ઝાડનું ને એવું બાંધકામ ચાલુ છે. હા દાદા, ઝાડ બાબાજી
હા. હા, જાહેર હોવા છે ને, આ બાંધવાનું શરૂ છું અત્યારે.
બાંધવાનું.
હા, લાઠવાનું બાંધવાનું પૂરું.
જો આવી રીતના કરવાનું હોય. મસ્ત હે કે જો વવાઈ ગયું ને બધે હે કે સા ને બધું બંધાઈ ગયું છે. કોઈ ઘણું બાકી હોય ને તેના ખપાલે હાંકવી પડે જો આવી રીતના, નકર હે પાછું હે પાણી ન હાલે હે, એટલા માટે કે આ બધું કરવું પડે આવી રીતના.
હુવાયરું બંધાય છે, હુવાયરું થી હુવાયરું બંધાય.
આમાં હે ઝાડનું વાવેતર. તો ફેમિલી હતા ખાતર નાખવાના કે શરૂ જ છે, હજી કાંઈ લેટ તો આવી નથી, તો આપણે અડધા ઉપરનું ખાતર નખાઈ ગયું છે. ને આમાં જો કેટલા બધો ખર ઉગી ગયું જો. હે એમાં દાદા ભાઈ કે આ ફૂલવાળા તો આવા જ વહેલા હોય જો, આવા આ બધા બહુ થાય જો ડુંગળીમાં જો આવા. હા કે આ વેલ બહુ થાય તો એટલું તો મેં ખેંચી નાખ્યું તોય. અહીંયા છે, અહીંયા છે જો. હે આવો અમારે વધારે થાય આમાં. એક આ, એક જો, એક આ ઝાડવું આવો વધારે થાય જો આવો. હે એક આવો વહેલા થાય ને આવો પોપટો કહેવાય એને. આવી રીતના બધે થાય એટલો બધો ખર જો તો એ થડિયું તો વીગ ગયું. ખેં હિરકો લાગે ન હોય, હજી કોરું પડે કે એટલે જો એ ખડ એકલું એટલામાં હે, એટલામાં વધારે તો ઓલી સાઈડ ઓછું હોય ને આ સાઈડ હે એટલું એટલું એટલામાં વધારે ખડ થાય તો એટલામાં. હવે છે અહીં એટલું જ ખાતર નાખવાનું બાકી છે, થોડીક વાર નીચી ને પછી ખાતર નાખી દઈએ. આપણે જો આખામાં કે કમ્પ્લીટ ખાતર ને એવું બધું નાખી દીધું. જો ડુંગળી જો અવડે અવડી થઈ ગઈ છે આપણી જો. હે જો અવડે અવડે ઠેર સુધી થઈ ગઈ અને લીલે લીલી સમ. એટલા માટે કે બધું ટાઈમસર કામ કરવું પડે. મતલબ એટલી એટલી ડુંગળી થઈ ગઈ ને ઝીણું ઝીણું જો ખરે ઠેર બધું ઉગી ગયેલું છે જો. અને કે હવે નેદવું પડશે.
તો બાજુમાં કે મારા દાદા જો હજી કામ કરે જ છે, બપોર થઈ ગયા છે તો જો અહીંયા જો એટલું અહીં શરૂ તેના સુધી પહોંચી ગયા છે. બીજા જો પડખે બકરાને એવું બધું સરે છે. આવી હોય આપણી બધી ફરતી વાડીઓ, જો સરસ મજા. ફેમિલી હજી હવે અડધો કેરો નથી પીધો ને તો પાછી લેટ વી જો થઈ ગયું સાનું મનું. હજી અડધો કેરે પાણી નહીં પી ગયો તો પાછી લેટ વી ગયો, પાછી કારે આવી એનું નક્કી નહીં. લેટ બહુ હેરાન કરે છે હસ્ત. તો ફેમિલી અત્યારે વાગી ગયો છે 1, હજી કાંઈ લેટ ન આવી, થોડીક વાર આવીને પાછી કાપી નાખી. જો હજી પાણી ન પીગીને પહેલાં કાપી નાખી. તો હવે છે કે આપણને લાગી જશે બહુ ભૂખ. ફેમિલી પાણી તો બંધ થઈ ગયું એટલા માટે છે કે જો આપણે આ ગાય લઈ આવે છે પાણી પીવા. ફેમિલી મારા બાએ જો મસ્ત મસ્ત છે કે દાણાનું શાક ભરી દીધું છે, છાશ આપી દીધી, રોટલી રોટલા, ને જો આ બાટલીમાં છે કે એક બાટલી આખી ભરીને છાશ. ફરતા મારો ભાઈ ખેતર યાર બપોર કરવાની છે કે મજા ત્યાં અલગ છે. વાડીને ક્યારેક આનંદ માંડો યાર, મજા અલગ જ આવે. અમે જો હજી બપોર જ કરે છે, ઈવરા કપા ખેંચતા તો કપા ખેંચી બપોર કરવા આવ્યા. તો ફેમિલી થોડીક વાર આપણે આવી ગયા છે લીમડાના સાંયે, મસ્ત મસ્ત સાંયો છે, થોડીક વાર આરામ કરી લઈએ, પછી પાછા કામ સરીએ તો સુધી લેટ આવે તો આવી જાય એમ હે. તો થોડીક વાર કે આરામ કરી લઈએ. તો ફેમિલી હવાના આપણે અહીંયા હતા પણ હે કે લેટનો કાંઈ મેળ આવ્યો નહીં, કાંઈ પાણી કાંઈ પીધું નહીં, એમને આવી આવ્યું પછી વી ગઈ વી ગઈ તાની તો લેટ જ નથી આવી તો કાંઈ પીધું નહીં. હવે કાલમાં મેળ આવશે. અત્યારે વાગી ગયા છે 5, હવે જવું છે ઘરે અને હવે આપણે ઘરે જઈને મળીએ. ફેમિલી આપણે પહોંચી ગયો છો ઘરે અને હજી મારા બાની કાંઈ આવ્યા ને બધા કપાસ વીણે છે અને હજી વહેલો હોય કે 5 6 વાગ્યા સુધી તો વીણતા હોય એવું હોય ને, તો આપણે આવી ગયા ઘરે. અને આજનો વ્લોગ બસ જો અહીંયા સુધી જ રાખું છું. આશા રાખું કે તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.